ભટ્યો શું થઈ?
હા. અરે બાપા, હું કઈ કે
વાગ. કોમ છે, કોમ વગર નહીં બોલાવતો.
હાય ગરમી, લાઈટ હવારોની સીધી કંટાળી જવું ઉપરથી તાપના બાપા, હારું કરજો.
હવે લાઈટ આવી. ખબર હું તો આવ તો પછી કેવું પડે.
હું કઈ કે હા, એ મહુ
બૂટની દોયડી તૂટી જઈ છે તે નવા બૂટ લાવવા છે.
હમણાં હમણાં છે ને, નહીં હોય ને તો 1.5-2 મહિના થયા બૂટ લાવીને, એટલી વારમાં તૂટી જઈ.
બાપા પણ માગું ને તો બાપા પણ હાલ ગાળો હાલે મને.
ગાડો ચાલુ જ તને એટલે તો હું કરતા હું આ તો હરખું બધું.
ખબર કે એ હરખું નહીં કરવું, આ આવું તો ના મજા આવે પછી. ખબર
હું કરવું એમ કે ખાલી મુદ્દાની વાત કર.
ખબર પૈસા લેવા છે બૂટ લાવવા, તે તું બાપા પાંચી માગ અને પછી મને આલ દે. તું તારા કોમથી માગ. હો ને
હોદની વેળા કરી આલું.
ના બાપા પણ માગ કાલે.
હાલ હાલ તો હમણાં હાલ તને આટલે જોયો ને મારા જોડે બેઠેલા જો તો આમ જ્યાં હાલ જોયો ને તો હાલ નહીં હાલ ખબર કોને જ માગ્યા હશે.
હા તે ગમે તે કે હોદ કરે.
ચાલ જવાનું ફરવા તાર?
ખબર ફરવાની જા બૂટ લાવવા, આ તૂટી ગયા છે.
તન બૂટ લાવવાના હોદની વેળા કરું હેડ. હોદની વેળા આલું તો ના
હા હોદ કરે અને વધારે થાય તો કરી આલજો કાકા.
આખો તાર ફરવું હોય ને પૈસા વાપરવા હું બૂન તો ખરીદ ના હારે વાંધો નહીં, જાત હેડ હું હોજે બાપા જો લઈને આલું તો.
ગમે તો આમાં બૂટ નહીં તા પછી આરે હારે હા.
હા હાય
ઓવા ડાલુ કર્યું ને આદમી બહેરાન જવાનું તો લોકઈ બરોબર. ઓવા ઓવા એક એક જણા જવું પડે કે એ હાર તો પછી સવારે વહેલા આવી જજો હો. હા હા હા. મારા બેટા લોકઈનું આવો છે તો એક એક જણો હેડે છે, બબ્બે જણોને હેડવું પડે કે જ્યાં જીવો છે હરખી રીતે જવું પડે કે હોળી ઓય પાછો હલ હલ ઓય ખાડા ગોડું ખાડા ગોડું પણ ઓય કણીમ કેવું છે.
કૂતરો તો જપ્પા દે બાપા, હું કરો તમે તો હાલ આ તાપના હું પડી રહ્યા હોય કોઈ ના કે ના પંખો હું પેલું કુલર કરી આલું હેડો.
પંખાનો વાયરો ના હારો, બારનો વાયરો હારો.
એ તો વાત સાચી. હું કહું બાપા,
હા
પેલું ટોપ લાવવું હોય તો આલો કે 300-400 રૂપિયા.
હું ટોપ હમણાં હા ખા કે
પણ નહીં બાપા, ફાટી જવું જોવે આ જો જો.
એ તો ફાટ જ ખરા, પહેરી જ ફાટ ના પાડે તો હું ફાટે કે. હા
પણ નહીં લાવો કે એક બે લાવું વળી 150 150 વાળો પેલો આવું સાદો તે કોટનનો.
ક્યાં જે તે લેવા તું?
પદની વેળા ના હોય જવું કો તો કાલ બાલ જી આવું. પણ તમે કોઈ હાજરમાં હોય ના હોય તો પછી
હા પૈસા હાલ છે નહીં. એક કામ કર, તો પેલી બાજુ વસલાખંડમાં ખૂંટી કણ થેલી ભરાયેલી નહીં, એ થેલીમાં 300 રૂપિયા પડ્યા બરાબર. તે 100 રૂપિયા મિલજે અને 200 રૂપિયા લઈ જજે મોંથી. પદના મુલા જવાનું તો પેલી બાધા કરવાની છે, પણ બીજા થોડા બાકી રાખવાના કે બે દાડો શીરે આલી દે એમ કેવું છે.
બહુ રૂપિયાનું તો હું આવે બાબા, 500 રૂપિયા અલગ ભર્યું.
હા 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 એક કામ કર જાય એ મોય પડ્યા છે જી મોય 500 લઈ દેજે બરાબર.
હારું, હું હદની વેળા જઉં બજારમાં. હા
હા હા હા હા લઈ જજે 500. હા હા છોકરો મારો બેટો એક તો અત્યારે તો મોંઘવારીનું ભાઈ 500 રૂપિયા હું આવે છે તોય.
લાય ઊંઘવા જતા મને.
ગરમી વરસાદ પડ્યો તો ફાડી નાખે એમ કરે છે કે હો હો અખિયો મેં તો બસ જા, અખિયા મેં બંધ કર લો હો, પહેલે ઇન અખિયો સે બાતે મેં ચંદ કર લો. હા, ગરમી ભલે લાગવી હોય તો લાગે, પણ જવાની તો જવી જ ના જોવે બારે. બસ ગમે તે થવાય થાય, કાલ બળતો તો આજ ભરી દો, પણ જવાની એમ રવી જોવે. આય કાળો કાળો,
હા હા બાપા, તમે જોવો તો ઘરમાં પંખો ચાલુ કરીને ઊંઘ્યો તો ને.
અમરતભાની જવાનું છે
શમ
જીરાની બાટલી લેવા.
અમૃતબાની
ઓવર
તડકા લેબુ શરબત કાઢ્યાનું.
ફોન આવે છે, મહેમાન આવે છે, તો શા નહીં મેલો, તારી બુનનું જોવા આવે છે.
હા, મને જોવા આવું.
તું હા કાક, આ ગરમીનો તું થોડો ઓછો રખડવાનું કર, હગું કરવું હોય તો. કાળો ભટ્ટો થઈ ગયો, ચોબડી બળી જઈ તારી.
પણ બાપા બાપા વાત કહું, તમે ડાયરેક્ટ બુનનું હકું કરો હો, પછી હું મોટો છું તો મારું હકું છે જ ના થાય કયો.
હમ હમ
હું મોટો નહીં જાણો છું.
તું જેનો છે, તાર બુન જેની અટકીને લાગે છે એવું, પણ તારી બુન મોટી.
હા તે કશો વાંધો નહીં, આબા રખી મથું હતું, મહેમાન આવશે તે તો લેબુ શરબત બનાવી દે.
દક્ષા બોલે, દક્ષા બોલાય કે કહી દે,
દક્ષાવ
કહી દે હેડ. અને ના હોય ને તો મહિનો હગું રાખી બીજા મહિનામાં લાવ લઈ લઈએ.
વૈશાખમાં પહેલા 15 વિવાહ કરવા પર આપરો પાછા તાણ
હો તાણ હા બેન્ટ વાતો બોલાવે
છોડીને વિવાહ બાપા ભેંટ વાજો ના હોય, મારા વિવાહ બોલાવે.
છે દક્ષા.
હા બાપા,
હા તો જતી કે ગરમીની રખડ રખડ ના કર પાછી
આ રીવો હતી, બેઠી હતી બેનપણી ઘેર બેઠી હતી.
એ આખો દાડો બેનપણો જડ્યો છે તે મેલતો નહીં હમુદો, તમે હમુદો
આખો દાડો જો ત્યો તાણ
બાપા ઘેર ચેવું એસી હોય એટલે ચેવું ઠંડુ ઠંડુ લાગે.
તે લોકોને ઘેર તો એસો હોય તો આપણે થોડી તે પાડવાની હોય. તાણ હું
પછી તાણ પૈણીને હારે જે એક એસી ને શું કરે કે
એ તો બધું કરવું પડશે એવું હોય, ખબર નહીં.
એસી વાળું
હોભળો, મહેમાન આવે છે જોવા
કોને બાપા? ભાઈ ના
તમોને.
તને દોવા બોલાયા હે, મારાથી મોટી તું છે એટલે તને પેલા પૈણાઈ દઉં એટલે પછી મારો શેરી ઓર પર કે તાને ગોડી તું શોખ પૈણી જો તાર હારીમાં શું હોય તો કરાવું મારો લે તાને બાપા.
હા હા, તારા વળી ઈકન પડી હોય મેળ આવે તો. હા તાને એટલે છે ને જે વાતચીત કરવાની વાત
હા તૈયાર થવાનું થઈ ના જ મહેમાન આવશે અત્યારે જોવા. હેડો જોડો,
બાપા હાલ લગન નહીં કરવા મારો
પછી કરવાનું
ભાઈ.
પછી નહીં, પછી ચાલ લ્યા,
આમાં ઉંમર તો થઈ ગઈ તારી
એટલે ભાઈનું કામ કે પણ
એનું નહીં થતું એટલે તારો વાર પાડવો પડે છે.
પૈસા પૈણી દાખલી તું પૈણી ચેરી મારો ઓર પર તું જાર તો નહીં પૈણી તાર તો મારા પેલા લઠ્ઠાન પટેમરા કરવું પડશે.
એટલે કોઈ ભાઈ માટે બુન બલિદાન આલે એવું કોને કીધું?
લ્યો.
તમને જે કીધું હોય ને હા એ કરો અને પહેરવાનું છે ને હગું કરવાનું છે. પછી એટલા દાડા સુધી ઘર ઘર એમ પડી કે નહીં કરવું નહીં કરવું, એટલે પાછું મારો વખત ગામમાં બધા મોટા મોટા જેન તે પેલો બૈરો હમણાં પેલી ગંગા ભેગી થઈ હતી, શું કહેતી હતી કે સોળીને ઘેર પડી મેલવાની છે બુધાપા તાણે.
શું કહેતું? કીધ ક આ
કે તમારા ઘેરમાં છોડી ખાવા નહીં આવતી કહી દેવાનું હોય
હાર જાય, તને કીધું એમ કર. બાપાનું અમુ બોલ બોલ કરે છે આખો દાડો જેના મોઢો પછી.
તો ખબર હે તમારે ખાવા થઈ રહે એમ કહો. ધોન થઈ રે, ધોન થઈ રે, મને ખબર જ હતી.
બાપા
મને તો આ બોલે છે ને એ જ પણ ખબર નહીં પડતી.
વાત કહું, માર માએ આવો તો શીખ.
લે તારી માં તો શું વાત કરે છે.
માં જેવી દીકરી હોય એટલે બાપા હું તો જાણો હતો ને મરી ગયો મેલીન, એટલે મને તો ખબર નહીં, પણ ઓના જેવો જ હશી.
તારી માં પહેલાથી કાકો હતો.
ઘાઘરો તો હવ પહેરો હતો બાપા તાન.
હા હમ તારી માની વાત ના થાય.
એ મોકલો કે છે ગોમના આવે છે મહેમાન, એ તો કયો
શંખલપુરના મહેમાન આવે છે, જેસીબી હશે કોક બે હોય.
કરી જ નાખો બાપા. આવું યા આવું ના મળે ને અત્યારે માથા જેવી ચોરી થઈ ને એટલે આપણે વિચારવું પડે.
તેમ પાક્કું કરી દેવું છે. તો તાર માનો દીવો બીવો ભરી આવજે એવું કીધું.
પણ રીજ્યો છો મારું મંદિર.
આજે ગરમી નવું લે બોલાવે છે કે હમ
લે તો કોઈ શ્વાસ તો લેવા દો સુગંધી.
શ્વાસ તો લે કે વાયરો જ નહીં આવતો ને.
જે ગરમી.
ગોડી તું તો ગોડી જ છે એકદમ.
હા
ઠંડા પોરનો બોલાયો હોય કે.
એમ કહું કે તે મને કેટલો પ્રેમ કરો
પ્રેમ તો તને ખબર છે કેટલો કરું છું. હા, તે રાતે 2-4 વાગે બોલાય નતો આવ્યો, દવાખાને લઈ ગયો તો ને સોનો મને ખબર નહીં તને.
તો હું કહું એમ કરશો? હા હા તો હતા. હા મને પેટમાં દુખાય તું મને યાદ. હા હું એમ કહું કે આપણે બંને ભાગીને જતા રહીએ.
એટલે આ ના હોય તું ચો વાત કરે, અત્યારે ગયો તો નહીં ખબરતી. અને ના હોય ઇનમ ના હોય છે, પૈસા ના જોવું પહાણ.
પણ પૈસાની તમે શું લે ચિંતા કરો, ખાલી તમે મને સાથ આલો.
સાચું તો ના પાડું તને,
જુઓ પૈસા પડાય અને થોડામાં મમ્મીના દાગીના બધા પડાય, એટલે એમ કરીને જુગાડ કરીને જતા રહીએ. કારણ કે મારા બાપુ નકર મારા લગ્ન કરાવી દે.
એ રીતે સારા પાછું. બાકી પૈસા વગર ના ને તો પકડાઈ ગઈએ, ટેટા તૂટી જાય.
હેડો પૈસાનું તો થઈ ગયું સેટિંગ, હવે ટાઈમ કો હેડો છે લાગે જાઓ.
હાલ હાલ
તમે કહો એમ પછી ટાઈમ નહીં, પછી મેં પહેણાઈ દે એટલે એ હારી આવજો લેવા.
એ વાત હું કેટલા વાગે તે એમ કર, 8 વાગે જાઉં, ખાઈ પી શાંતિથી.
હા એ ટાઈમે થોડું થોડું અંધારું એ થઈ જશે, શું કેવું?
ખાઈ પી જઈએ ને એટલે ગમે જેટલા દોડ દોડ કરીએ બાઇક લઈને તોય ખબર ના પડે કોઈ.
હા ફાઇનલ ને જોજો તમારા વિશ્વાસે બેઠી હું.
કેવું ફાઇનલ. હારું તો ફોન કરજે, હું ચોક્કસ આવી ગયો બસ.
હારું હેડો.
હો ને ખાઈને પીને શાંતિથી અને કોઈને ખબર ના પડે ગયા.
હા ના કોઈને ખબર નહીં પડે.
હારે હારે કશો વાંધો નહીં, તું તા જા.
હા તો હું હાલ જઈને તૈયારી કરું કપડાં વપડા. હા હારું હેડો.
હા, એક તો આની મને એવો મજબૂરીમાં નાખ્યો છે ને, પણ લઈને નાખવું તો પડશે જ મને, નકર ના નાખો ને તો એ ઘેર આવે પાછી. કશો વાંધો નહીં.
હાય હાય બાપા, એ બાપા, અમે ચિંતા કરશો ને થોડું ખાઈ લ્યો. જે થવાનું હતું એ થઈ ગયું બરાબર. તમે એવું કઈ ચિંતા કરો છો ને મૂવી હારી જઈ તો જઈ, મરદ ના આપણે કેટલા ટકા ઉભા તો બાપા. આખા ગામમાં અમે બધાને ખબર પડવાની હતી તો બધી પડી જાય બરોબર. બધાને વાતો આખા ગામમાં ખબર છે ને. ખોટા તમે ત્રણ દાડાથી ખાધું નહીં, તમે ઉભા થઈ ગયો એટલો ઉભા થો, ટેન્શન લેશો ને તમે. હું નહીં બેઠો હજી કયો, તમે એવું કઈ ચિંતા કરો છો? ઉભા થો. હાય મૂવી હારી જઈ જ ના. મૂવી અમે જ્યાં ઠેકોણો નતો બાપા, એ નથી કેતી તે દાર કપાઈ હું નહીં મારો
આ એમાં ખેલ કરતો હતો છોકરા હાર્યો.
ખેલ કરતી હતી. હાય
પછી મરવું હોત તો મૂવી મરી જાય, પણ ઘરની આબરૂ લઈને જઈ બોલું કરવાનું, કને મોઢું બતાવું,
હવે હું કહીએ બાપા કયો, આવું જ કર્યું અને હારી ગોડીએ લગી રે બુદ્ધિ ના હોય, જે જોવાય તમે લઈ આવતા હતા કયો.
શું કરવાનું?
તમે તાર ચિંતા કરશો ને બાપા, મૂવી હારી મરદ નહીં, આપણો વ્યવહાર જ કાઢી નાખો. એક કોમ કરો, યા જોડે છોડી નથી, વ્યવહાર જ કાઢી નાખો.
વ્યવહાર તો કાઢી નાખ્યો, પણ બદલો લીધા વગર મને આ ઘરમાંથી હું બહાર નહીં નીકળું. દે ત્યાં જો ગમે તે થાય, તું ગમે તે કર, મારે ના જોવાનું.
પણ એમને કરો
તું ગમે તે દુનિયામાં પહેરી રાખ, ફાડી રાખ, આ જેટલું ખાધું છે ને એટલું વસૂલ કર તું મારા માટે, અને એટલું ખોળીને લાય, ગમે તે કર, કઈ સર કને લઈને નાહી જાય છે ને, મારે એને ખોળવો છે ને મારે જોવો છે, હા હરામ કાપવો છે એને મારે.
બાપા. હાલત પેલા રહ્યા ને આ ભાઈ ભૂપતને ઈવન જોડી જઈને આવ્યો, એ હોય કીધેલું છે બરોબર.
હમ
મેં વાત કરીને જ મેં છે કે જેવા સમાચાર મળે ને એવો ફોન કરી દે ફટ લઈને.
હમ
હગા
અરે આવો વાલ કાકા આવો. આ જોજો મારા બાપો અમુંડા ત્રણ દાડાથી રો રો કરે છે ને ખાતાય નહીં. બોલો બાપા રોશન
રોશો નહીં બુધાજી,
ચિંતા કરશો ને બાપા,
રોશો નહીં તો બધું કમ્પ્લીટ થઈ જાય. હા, ખોટું લકવો પડી જાય મોનો મોહ.
તાની યાદી જશો ને તાન તકલીફ છે પાછી પહેલાથી થોડી લોહીની ટકાવારી ઓછી છે.
રોશો હા ભાઈ, રોશો નહીં, રોશો.
છોકરો આબરૂ કાઢી યાર.
હા હા
આ બધા એરંડા હાલ ને હાલ ટ્રેક્ટર પર લઈ જાય, જેટલા રૂપિયા છે એટલું ખર્ચી નાખ.
હા, ના ના, પકડો, હું પાકા માસ્ટર લઈને આવ્યો છું.
હા
છોડી છે, છોડી જગ્યાએ છે બે બે છોકરો છોકરો છોડી બે બે.
ચોકન
હા, છોકરો ખંભાતની ખાડીમાં હશે.
હે
મારો ભાઈ બંધ કરે છે પા ફોટો મોકલ્યો છે.
ફોટો છે ખાડીમાંથી કાઢવાની છે રીતના?
હા, ફોટો.
એ ચિંતા કરશો બાપા.
ચિંતા નહીં કરવાની, ખાડીમાં રહ્યો ઈથી કાઢો ને તો આપણા હાથમાં છે. કારણ એની ચિંતા છોડી દો.
અને
એ એમાં ભાઈ બંધ નોકરી કરે છે ને એના કોન્ટેક્ટમાં છે એ પકડો.
એ શો મરી છે ને વાલજી, એને જવા દ્યો, પણ પેલો જે લઈ જવા વાળો છે ને, હા, એ શોનો છે ને એ ખોલવાનું છે યાર.
હા, એ ચિંતા નહીં કરે, એ ભાઈ ચિંતા નહીં કરવાની. એ મારા પાસે પડ્યું છે.
ક્યાં?
એ કોથરાપુરનું છે ભાઈ, એ છોકરું રહ્યું ને કોથરાપુરનું છે.
હા,
એ બાપાનું નામ ને બધું એડ્રેસ સુધી છે બધું, આપણે ચિંતા કરવાની નહીં જરૂર.
હા,
કોથરાપુર ભાઈ બંધ મારો એક ભાઈ બંધ મારો એક
કોથરા હા એ ફોન કરે ને ખાલી ગોડીલાલ નામ લઈએ, ગોડીલાલ.
ગોડીલાલ.
હા ગોડીલાલ મોટી મૂછો વાળા
ગોડીલાલનો છોકરો.
ઘરમાં કોણ કોણ છે રહ્યો?
ઘરમાં કશું કોઈ નહીં, ત્રણ જણો સી રહ્યો. આ છોકરો એની બોન ને આ બાપુ ભાઈ, એ માં તો મરી ગયેલી મોરી તો.
ફોન કરો બાપા, હેડો. શું ગોમ કીધું?
કોથરાપુર
કોથરાપુરમાં મારા ભાઈ બંધ જોરદાર છે, હેડો હાલ જ. એક જ તમે બેહો, હું હાલ બધું પૂછી લઉં.
તું હમાસા લઈ લે,
હા, તો પૂછી લે.
બેહો
તું હમાસા લઈ લે કે છોકરો નાખ્યો છે એટલું લે.
વાલજી, જોપામાં વાતો, ગમમાં વાતો, તું છે મારા ઉપર કે શરમ કર, શરમ કર.
વાત સાચી છે ભાઈ.
આટલા વર્ષોથી તે પહેણાઈ નથી ને આખરે લઈને આવી જાય, શું કરવાનું મારે?
હા આવું થાય સોળી એટલે આબરી આપડી જાય ભાઈ.
પણ વાલજી, ગમે તે થાય, ગમે તે દુનિયાના ગમે તે છેડા જવું પડે, પણ સોળી મારા ઘેર જોવો ને રહ્યો મારા ઘેર જોવો જોવો જોવો.
આવશે તો કશો હતો
કારણ જે પગલું ભરવું ને ભરી લેવું છે, પણ એ જોવે એટલે જોવો.
ઓય વાકી પાણી લાવીએ સોળી છોકરા બે હોદી
તાને એમ ખબર નહીં, તાને ત્યાર સુધી ઘરમાંથી બહાર ના નીકળું, હું વાત કરો છું?
બહાર તો નીકળવાનું, જ્યાં જેવું એટલે નીકળવાનું, પાછું આવીને હંતાઈ જવાનું કરવા
હા, હેડો હેડો.
સહન નહીં કરવાનું કોઈ.
તમે શું જોશો?
હા
તમે આવો છો ગાદી, તમે શું કરો છો?
બાપા, ચિંતા કરશો, વાત થઈ જાય, વાત થઈ જાય બધી,
હા હું હંગાતી એમ. હા
શું સી એવું નામનું ગમનું છે?
બરોબર? ઈ કન ગોમમાં છે, ગોમમાં એ તો ખબર નહીં, પણ એ છોકરાનું ઘર શું આવ્યું ને એ ત્રણ દાડોથી ફરાર છે. એને કીધું કે એ નાહી ગયેલું જ છે, બરોબર?
હા
ભાઈ બંને બધા સમાચાર આલ્યા છે મારા. ચોકન ઘર આવ્યું એ બધું કીધું મને.
બસ
કોઈથી જતા બાપા રેલવે ફાટક આવે ને એ વલ્લો આવે ને ઈકન વળી જવાનું ને એ મોહમ્મદ ઘર છે.
એ બધું જઈને કરીએ. તમે એવું કરો છો? આવો સંગાતી, શું કરો તમે જ બોલો.
હું હંગાત મારા હંગાત નહીં બધું કરો.
ના બાપા ખબરો
હું પેલા હમાસર લઉં છું એના ચો જવું છે મારે.
અંગાત. હા, તમે સોડી ઉપર નજર રાખો અને અમે એના ઘેર જઈએ છીએ, બરાબર ને?
હા ઓ ઈચ્છી સટકી ના જોવો
તમે એ કરો છો, હેડો. હા,
તમે વાલ કાકા જોવો તો નહીં જો,
ઓકે
પછી તમારે પેલું જે તોડવું હોય ને હું તોડી આલે.
બધું જોઈ નાખ્યું.
બરોબર? બાપા ખબરો, વાલા કાકાના હંગાત ના લઈ જવાય. ઈવન શરીરનું ઠેકવાનું નહીં, કોઈ હા ના બને ને તો પારકા મેલ્લાના નો અમે એ મેલ્લાવાળા આપણા ઉપર સડી બેસી.
અને બિચારો ઈવન તકલીફ
બે જ જણા તો ઝઘડો એ થાય બાપા.
લઈ લે, લઈ લે, કોછો લઈ લે, કાઢ.
હા સરી લઈ લો સરી.
સરી નહીં લેવી, આપણે થોડા ઘા મારવાના છે, સીધું હુહરું કોસવાની હોય કોઈ.
કેમ? હા હેડો.
બાબા જોયો છે ભાઈ.
એમ નહીં કે હું સાચું બોલ, તને થોડી ઘણી ખબર છે કઈ છો જો તો તને કીધું છે પાછું.
મને કશું નહીં કીધું બાપા, મને ખબર હોત હું આટલું બધું પેલી એ કરું. મને મારા ભાઈ નહીં એક ના એક મને વાલો નહીં હોય.
એ તો વધારતા નહીં, એનું વધારે મોઢાથી ચલાવ્યો છે.
મેં મોઢા ચરાય તો હું તો
હું કોઈક કહેવા જાઉં ને એટલે ફટ લઈને આડો આવી જાય. હું
પણ એક ના એક ભાઈ મારો વાલો હતો તો હું એનું પ્રમાણ ના લઉં તો કનું લઉં?
એક ના એક તો પછી એની ઉપાય પણ ના ફેરવવાનો હોય.
પણ ગમે તે ભાઈ હતો બાપા મારો.
ભાઈ હતો જે આ ભાઈને કર્યું ને ઘરમાં રહીએ એવું મેલ્યું
પણ તો બાપા તમે એને કશું ના કહેતા, હું તો પણ બે હાથ જોડું.
તાણ પાછી કે હજી પાછી કે એને કશું ના કહેતા.
એને કોક થઈ જશે તો હું મોઢું બતાવવાનું?
અરે હું ઊંડા ખાડામાં છે નહીં પડતો.
વધારે ના બોલશે બાપા.
તાણ આ છેલ્લા દાડોથી આ સામનો રખડું સામનો રખડું છેલ્લો ભાડો છેલ્લો છો, આ તારે ખાવાનો ઠેકાણો નહીં અને એ તો પડ્યા ચોક ખાઈ પીન.
ના ના, તમે તો મારું
મને એના વગર નહીં ભાવતું બાપા ઘેર, મને ઘર કાઢવા આવે એના વગર મને ઘરમાં પહેવું નહીં ગમતું.
એ તો ના પહેવું ગમે તોય મોય ચોટો.
ચોકથી ગમે તે કરો બાપા, પણ ઓગીને લાવો.
પણ હોજી હોજીને તાજો આપણે બે ત્રણ કેટલું ફર્યો કે કને નહીં પૂછ્યું કે, અને ના દેવા હું ડુંકું સોંપું.
ઘેર લાગતા નહીં એટલે એ છે ને ગમે તે ફોળમાં હોય એવું જ લાગે છે.
એમ આપણે શું જોવાનું?
લે હા લેવાના. હા
હાથ ના મિલાવતા બાપા, ભૂલી ના જો, ખબર છે ને?
હા તો
છોકરો તમારો
તમારો છોકરો જોજો,
તો કોમ જ મારા ભાઈનું
તો જો તારો ભાઈ
એ તો બહાર જ્યો, મારા મમ્મા નીકળ જ્યો.
લગાય ફોન, લગાય વાત કરાવજે.
ફોન લગાય.
ફોન અમાર
તાર મોમાની જો ફોન લગાય, લે ફોન.
લે હાલ ફોન લે,
પણ ફોન નહીં અમાર જોડે તમારે.
તારા મામાને લગાય.
બનાવવાની વાતો છોડી દો કે મેલો લાખો હમણાં તો કોણના ઢાકે નીકળી જશે બાર હમણાં.
હા
આ શું બોલો?
હા શું બોલો, છોકરો જો તો જવાબ દો મારે.
છોકરો ભાઈ આ તો લગભગ 2-3 દાડા ત્યાં નાહી ગયો છે બરાબર.
તારા ભાની છોડી લઈને આવી ગયો તારા ભાની છોડી લઈને આવી ગયો.
બાબા
ખબર છે?
બાબા
બિહાર હોય ઓય બિહાર પૂછપરછ થવા બે ઓય બે.
બાપા
ખબર હતી તને? બે ચાલે ખબર હતી તને ડખલા સાલે છે સાંજના, તને ખબર હતી?
અમન કોઈ વાતની ખબર જ નહીં કે આ છોકરો જતો ને તાણા મને ખબર જ પડી કેવું.
થોડી ઘણી તો હોય ખબર, જુઠ્ઠું ના બોલો.
બાબા પણ કોઈ નહીં ખબર,
પણ હું એનો બાપ
તને ખબર છે?
અમને કોઈ નહીં ખબર ને કે અમારા ભાઈ અમારા ઘેર જ ના લાવી દે.
બંધ કર. અને તો લગર ફૂટમાં નીકળો મોય તો અશો કાઢી અને લટક્યો રમતો બહાર નહીં કરવો. હવે
નહીં, પણ અમને હમુજી ખબર નહીં. હું એનો બાપ છું, આ માર થોડી છે,
મારે સોડી જોવો, બીજી બધી વાત છોડી દે, સોડી જોવો. લાય સોડી હેડ.
પણ મને ખબર જ નહીં હું ચોય ગયો તો.
અમારો છોકરો જો લાવ,
એ રોજામાં કહું છે છોકરો તો એ તો લઈને આવી ગયો છે સોડીને.
તમાર સોરી લઈને આવી જી છે તો મારા ભાઈ નો.
સડાવો બાપા, સડાવો. મગજ જીવ તો સડાવો, સડાવો.
કશું વાંધો નહીં, લઈ લે.
ના કોઈ મારતા નહીં, કોઈ મારતા નહીં, કોઈ ના.
ના નહીં ચડાવી, લઈ લે લઈ લે લઈ લે
ઊભી થા.
તમે એમને ચો લઈ દો?
લઈ લે, કીધું ને લઈ લે.
જ્યાર તો અમારી છોડી નહીં આવે ત્યાર સુધી તમારી
તારી સોડી હોય ઘેર નહીં આવે. જ્યાં સુધી મારી સોડી મારા ઘેરના ઓગણા નહીં પગ મેલા ત્યાં સુધી તારી સોડી તારા ઘરના ઓગણા પગ નહીં મેલા, નહીં મેલા, નહીં મેલા, નહીં મેલા.
અમે ઓઢો જ છું, હું અમે ઓઢો જ છું.
ઉપર લઈ લે, લઈ લે.
પણ એમ નહીં, તમે હું કા લઈ દો?
મારા ભાઈને લઈ આલો.
સોડી જોવન, સોડી જોવન, સોડી લેવા આવજે. શું કીધું તો? આમ અધ્ધર વાત કર મને.
અત્યારે નહીં તો
આમ અધ્ધર જો કીધું તો લે, આમ અધ્ધર જો લે, એ અધ્ધર જો સોડીને લઈને આવજે કીધું. મારી અત્યારે સોડીને જોવો તું ન સમજી લેજે.
પણ તમે એને શું લઈ દો? એમના એમ જાઓ તો મને ખબર.
એટલે એમને વાત ના કરવાની મને કાઢી નાખેલામાંથી કાઢી નાખેલો છું. એ તારા છોકરાને મારા ઓગણે પગ મેલતો થાય ને એ બધું કરતો વિચાર કરવો પડે પેલા લાખ વખત.
પણ તમે એમને ચો લઈ જાઓ પેલી તો માર છોડી તાણે
ચમ તો જોવા તો આલી દે છોડીને હેડ. તારા છોકરાને ગમે ત્યાંથી સમાચાર આલજે કે બુનનું ઉઠાઈ ગયા છે, બરોબર ને?
કંટાળી ગયો. અલ્યા તું કામ કરજે, મને જીવતા જીવ કમાઈ નાખે છે. તારા મને થોડી તો વાત કરવી હતી. ગયો બધો બખાડો લઈ.
ના, હું વાળું છું હવે, કોઈના હાથમાં નહીં આવે એવું. અને મારા બાપુ એવું કર્યું અને બુન લઈ ગયા છે એમ. ઓહો, તે પછી શું કરું? એવું કીધું એમ. હા હેડ, એ તો હું કોક કરું છું હો કા. હા હા,
શું થયું? કોનો ફોન આવ્યો?
ખબર મારા ભાઈબંધનો ફોન હતો.
હા હા,
મારા બાપાને જબ્બર તાર બાપા એ માર્યા છે અને મારા બુનને તાર ઘેર લઈ ગયા છે.
એ લોકો જોબ કરવાનું આવતું હતું
તેરા એમ કીધું કે જાન તો સુધી મારી સોડી ના આવે ને ત્યાં સુધી ઓન છોડીએ ના, મારા બુનને નહીં છોડી એમ કર. ગમે તે થઈ જાય, મને મહી નાખ કે આપણે બે કાપી જ ના નાખે.
તો આવું કરશો આપણે.
તું મારા હંગાથી હેડી પાછું જવું જ પડશે.
હા જે થશે જોઈ લે.
હા, જે થવું એ થાય, તું હેડ તું તાર મારા હંગાથી પાછી જવું તો પડશે. મારા બાપાને મારા બુનને બે મહી નાખી તું.
હા, નહીં કોઈ નહીં થવા દો, ચિંતા મત કરો.
હાલે હાલે
તાણે હું એ ઘેર આપણા એને રવા દેવા ને આપણા મેલાવો ને.
નહીં હાલે આવીએ છીએ ને.
અરે પણ તારા તાર જો લઈ લઈને નીકળી જવાના આવો છો. હવે ઘેર તો ને જીવ મેળવાનો માગ નતો મારે.
જો બાપા, તમે મને વધારે બોલશો નહીં. આ વળી પાછો કદી ના આવો, જિંદગીમાં ના આવત, પણ હું મારા બુંદ માટે આવ્યો છું. હા,
એટલે તને મારી પડી નથી, તાર બુંદી પડી. હા,
બધી બાજુ મજબૂર હતો બાપા. તો
મજબૂર હતો તું બનતા તારું ડાસુ મને એમ થાય કે હાલ મહી નાખું તને તો.
મારા બુંદ કશું નહીં થવા દે, તમે ચિંતા કરો છો.
ચિંતા કરો તો તે એક ના એક છોડી, એક ના એક છોકરો, અને આવા ધ્વજા કરો તો મારે શું કરવાનું લે?
મહી નાખો, મહી નાખો મારા બુંદ.
મહી નાખો, મહી નાખું ને તોય લાઈન આવ્યો.
હું એક વાર બુંદ ઘેર લાવું,
અને તમારે તો બંધ થઈ જાય, બંધ થઈ. તમે તારો બાપ ને બધા મારા ઘેર હતા ને મારા હું કેવું ઈવન, હું કેવું આમ મને પાટા મેલ્યો છે.
એ તારે એને આલજો અહીં ઘેર અને બુંદને લઈ આવો પાછા. આ પછી હું જતો રહું છું.
એ તો અમે હાલશે જ કરતે શું થયું?
હા હેડો, માર પડે છે,
ફરી તો એનાથી મર્યા હોત તો સારું હતું. મારું એમ કેવું તમે તો ખોટા જીવો હતો,
મરી જ ગયેલો છું, મરી જ ગયેલો છું.
મરી ગયેલો છું તે.
અમે
તાર હું કરે તને આવ્યો તો હું આવ્યો તું એમ કે હું આવ્યો તો પાછો
બુંદને લેવા આવ્યો છું, બુંદને સોળાવા આવ્યો છું. કોઈ
હેડ્યું તમને
મન કાઢો કે મને આટલાથી મોકલો.
કાઢવાની વાત કરતી ને નકર ફોડી નાખી હમણાં હાલ વધારાનું ટેટા કર્યો તો.
બાપા એ બધા બાપા આવે છે.
મેં એવું કર્યું પણ
કોણ આવે?
એ રહ્યા એ છોકરો, છોકરા બાપો ને આપણી બુન ટેબા પહોંચ્યો છે.
કોણ કોણ આવે? હા, આવું છે એટલે તને લેવા આવું છું, તને લેવા આવું, તાર ભાઈ આવું છે, તાર બાપુ આવે છે.
મને કાઢી નાખો, મને બહાર કાઢો ઘરમાંથી.
2 મિનિટ આખા આવું છે.
કાઢું બાર કાઢો.
હા, અને જતી રહે, રવા દે, આ તો લોચો પડે. આયો રહ્યો, આયો રહ્યો, બોલે
ઓહો, તમે ઓળખતા નહીં, છોડીને ભૂલી ગયા તમે.
એને તો હું જ ઓળખું છું. બધા
બંધ કર, બંધ કર.
લે હલો.
ભાઈ
રાજે રાજે, અડે નહીં.
તમે
આયા છે એટલે રવા દે, રવા દે, અડે નહીં, અડે નહીં, અડે નહીં, રવા દે.
હા ખોક પણ હા ખોક
ભાઈ
પેલી પેલા હમણાં બધું.
આ નહીં,
ભૈયા
હા, કાકા પણ
આ નહીં લાયા.
એને કર.
બાબા રમા બોલની
ભાઈ
પકડો પકડો બાપા.
ભાઈ
બંધ થઈ જા, બંધ થઈ જા.
હા કાકા.
ચિંતા ના કર.
ફોડી નાખું બોડું.
જતો રે તો
હવે અમુક કામ કરે પણ નહીં લાવીને આલી.
હું આવે ચિંતા ના કર, ચિંતા ના કર.
શાંતિ રાખો, પાવર ના કરો હોય કન આઈને.
તમારે છોડી આલ દીધી, મારા ભાઈને કોઈ ના કરતો.
હોભળો, તમારી સવારીનો હક છે બધો.
ચમ
એ રે ક્યાં ક્યાં કરતી હતી?
એ રે કહેતી હતી મને આખો દાડો મજબૂર કરે તો નહીં. મારા પાસે એક રૂપિયો નતો, એક રૂપિયો બાપા
લાઈન કોણ નાખો? આટલું બોલ, જે હોય આટલું બોલે ના, કોણ લઈને નાઠું તું બોલ.
મજૂર કરે.
તું નાઠી હતી કઈ નાઠો તું?
મેં કીધું તું એટલે
મજબૂર કરે તો એક રૂપિયો નતો બાપા.
આ તો બધું હું થાક્યો.
મારા લગ્ન તકરા તમે લગ્ન કરો. હેડ ભાઈ, બાપા હેડો બાપા.
લે લે આપણે ચલો.
જવા નહીં દેવા બાપા. ખબરી બાપા ના જવા દો.
તારી માને ના પાડી.
એ વાત સાચી, મામા કહેતી ખાટ ના ઉપાડ.
ઓને છે ને, હા, શું કીધું? ના એ ઘરમાં કઈ નહીં, બહાર કાઢ, મારા ઘરમાં બહાર કાઢ, બહાર કાઢી.
બહાર નીકળ, બહાર નીકળ.
બહાર બહુ ગરમીની તડકા પર જ્યાં સુધી હુકાઈ ના જાય ને, આખી સોબડું લબડી ના પડે ને હુકાઈ ના જાય ને ત્યાં સુધી છોડતો નહીં, પાણી ના પાતો, નકર તારા તો તળિયો તોડી નાખે.
હમ.
અને ગોમને ખબર પડી જો કે બુદ્ધાની છોડી લઈને નાઠી હતી ને, હા, એને સજા વાળીને બસ ગોમવાળાને ખબર પડવી જોવે.